એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, આપને જણાવી દઈએ મોટા સમાચાર ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, બાબરા માર્કેટિંગ યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી રહી છે. બોટાદ, વલ્લભીપુર, રાધોડા, ચિતલ અને જસદણથી બાબરા યાર્ડમાં અઢાર હજાર મણ કપાસની આવક થઈ. કપાસના તેરસોથી પંદરસો પંચોતેર સુધીના ખેડૂતોને મળ્યો ભાવ. કપાસની આવકથી બાબરા યાર્ડ છલકાઈ ગયું છે. Breaking news, Babra marketing યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી. ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી. બોટાદ, વલ્લભીપુર, રગોડા, ચિતલ અને જસદણથી ખેડૂતો આવ્યા. બાબરા યાર્ડમાં અઢાર હજાર મણ કપાસની આવક થઈ ગઈ છે. સૌથી મોટા સમાચાર પણ છે, કપાસના તેર હજાર તેરસોથી પંદરસો સુધીના ભાવ બોલાયા છે. Breaking news, મહત્વપૂર્ણ સમાચાર. બોટાદ, વલ્લભીપુર, રગોડા, ચિતલ, જસદણથી આપને આ સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યારે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. બાબરા માર્કેટિંગ યાર્ડમાં અઢાર હજાર મણ કપાસની આવક થઈ છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ પણ મળી રહ્યા છે. ખેડૂતોને અત્યારે હાલ તેરસોથી પંદરસો સુધીના ભાવો મળી રહ્યા છે. સીધા આપને આ દ્રશ્યો, તસવીરો જે બતાવી રહ્યા છે તે સીધી ખેડૂતો હાલ જે માલ લઈને આવ્યા છે તેમાં એ લોકોને આવક પણ થઈ છે, ખેડૂતોને પણ પોષણક્ષમ ભાવ મળી રહ્યો છે. તો થોડા દિવસ